તો નમસ્તે, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું વેગેનર ગાડીઓ સેકન્ડમાં સારી અને સસ્તા ભાવે. આજે મારી પાસે 5-6 ગાડીઓ આવી છે જે લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા અને 2.5 લાખ રૂપિયા એની આસપાસ. અને હા, મોડલ છે 2011, 13, 12, અલગ અલગ મોડલની ગાડીઓ આવી છે. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું સારી સારી યુનિક યુનિક ગાડીઓ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને સેકન્ડ હેન્ડ ગાડીઓ પસંદ હોય અને નવી નવી ગાડીઓ અહીંયા લેવી હોય તો તમે લેવા માટે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં તમને ફાયદો થશે એવી એવી ગાડીઓ આવી છે. હવે આપણે શરૂઆત કરીએ છીએ, સારી ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી આપણે કેટલામાં વેચવાની છે? આ ગાડી મારે વેચવાની છે 1,98,000માં. ફર્સ્ટ ઓનર, 2011 મોડલ, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. આમાં અમદાવાદમાં પડી છે, 2011 મોડલ, યાદ રાખજો. અને હા, ફર્સ્ટ ઓનર. હવે આ સીએનજી પણ છે, પેટ્રોલ પણ છે, બે ચાવીવાળી, એન્જિન પાવરફુલ છે, ગાડી કન્ડિશનવાળી છે અને વસ્તુ મસ્ત છે. તમને આ ફક્ત ને ફક્ત અમદાવાદ જ જોવા મળશે. અને 1.98માં લેવી હોય તમારે આ ગાડી ઓફરવાળી, સસ્તી અને મસ્ત, તો લેવા માટે તમે મને કહી શકો છો. આવી ગાડી તમને બીજી જગ્યાએ નહીં મળે, આવી ગાડી જોવા પણ નહીં મળે, અહીંયા મળે છે. તો એકવાર આવો અને આને ખરીદો. વસ્તુ જોઈને જ ખબર પડી જાય કે વસ્તુ લેવા જેવી છે. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી છે તો લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ વેગેનર જ છે. એ વેગેનર પણ લેવી હોય તો કહી શકો છો. હવે તમારા માટે લાવ્યો છું આ વેગેનર. આ 2.40માં વેચવાની છે. 2.40માં આવી ગાડી, 2012 મોડલ. આ મોડલ છે 2012, એસી વર્કિંગ, એન્જિન કમ્પ્લીટ છે, પેટ્રોલ, સીએનજી અને આ નડિયાદમાં પડી છે. એલએક્સઆઈ નડિયાદમાં લેવી હોય ફર્સ્ટ ઓનરવાળી, તો તમે આ ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ચાવી બે છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે લગભગ આમાં અને કન્ડિશન તૈયાર છે, કમ્પ્લીટ મસ્ત ગાડી છે. આ ગાડીની આગળ પાછળ લુક પણ તમે ચેક કરી શકો છો. જો તમારે આ ગાડી પણ લેવી હોય તો લેવા માટે તમે મને કહેજો. વસ્તુ જોઈને ખબર પડે છે કે ક્વોલિટી સારી છે, ગાડીમાં એક અલગ લેવલની વસ્તુ લાગે છે અને એક અલગ જ વસ્તુ છે. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ લેવી હોય તો કહેજો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ મારે વેચવાની છે 1.65માં વેગેનર આર. આ કડીમાં પડી છે, 4 owner, petrol, CNG, white colour છે, 94,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, 94,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, ચાવી એક છે એ અવેલેબલ છે. કન્ડિશન એટલે ગુડ લાગે છે, પ્રોફેશનલ ગાડી લાગે છે, ઓફિશિયલ લાગે છે અને હા, વ્યાજબી ભાવે તમને મળે છે. તો આ ગાડી તમને વ્યાજબી ભાવે 1.65માં મળે છે અને 2011 મોડલ. અને હા, ઓનર છે 4 આના. જેને સાંભળવું હોય એ સાંભળી શકે છે. તો લેવા માટે તમે મને કહી શકો છો. જલ્દીથી કોન્ટેક્ટ કરશો, જેટલું જલ્દી થશે એટલી તમને જલ્દી ગાડી મળવાની છે અને જેટલું જલ્દી કહેશો એટલો જ ફાયદો જ થવાનો છે, તમને ખબર જ છે ને. તો લેવા માટે તમે મને જલ્દીથી કહી શકો છો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2.37માં વેચવાની છે. 2015 મોડલ, 2015 મોડલ, પાવરફુલ એસી, પણ પેટ્રોલની છે, ફર્સ્ટ ઓનર છે. મારુતિ સુઝુકી વેગેનર આ પાટણમાં પડી છે. પાટણમાં તમે રહેતા હોય ને તો આ ગાડી લેવા માટે તમારા માટે બેસ્ટ રહે છે. સસ્તા ભાવની, ઓફરવાળી અને ઊંચા મોડલની. પણ આ ખાલી તમને કહી દઉં કે આમાં પેટ્રોલવાળી છે. આના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, ગુડ કન્ડિશન છે, લુક બરોબર છે, બધી રીતે કમ્પ્લીટ લાગે છે મને. મારા હિસાબે કમ્પ્લીટ સેટ આવે છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે ફટાફટ તમે મને કહેજો. અને હા, કે આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો.